ઉમરેઠથી સમાચાર. ઉમરેઠમાં ભારે વરસાદને કારણે ફર્નિચર ફેક્ટરીનો શેડ તૂટી પડ્યો. શહેરની આગમ સ્કૂલની બાજુની સહયોગ એસ્ટેટમાં દુર્ઘટના ઘટી. વિશ્વા ફર્નિચર ફેક્ટરીનો શેડ ભારે વરસાદને કારણે તૂટી પડ્યો. શેડ તૂટી પડવાથી રો મટીરીયલ તથા રેડી ફર્નિચર નકામું થયું છે. 50 જેટલા બેડ, કબાટ, ડ્રેસિંગ ટેબલ, ફર્નિચર નકામા થઈ ગયા છે. પ્લાયવુડની સીટો અને રો મટીરીયલ્સને નુકસાન થયું છે.
મારું નામ જગત ભટ્ટ છે. મારી ફેક્ટરીનું નામ છે વિશ્વ કોર્પોરેશન. અમે ઘર વપરાશમાં યુઝ થતી ફર્નિચર ફેક્ટરી છે અમારી, ફર્નિચરમાં બનાવી છે. આજ સવારે 10એક વાગ્યાના મુકામે વરસાદ આવ્યો, તેમાં અમારો જે ફર્નિચરનો જે ફેક્ટરીનો જે શેડ છે તે ધરાશય થઈ ગયો છે. વરસાદ આવવાના કારણે અમારું 17થી 18 લાખ રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. 250 જેવી પ્લાયવુડની સીટો પલળી ગઈ છે. રેડી ગુડ સ્ટોકમાં સોફા છે, બેડ છે, ટીવી યુનિટ છે, ડ્રેસિંગ ટેબલ છે, ટોટલ વસ્તુમાં નુકસાન આવ્યું છે. તેમજ અમારા ઇલેક્ટ્રોનિક પાર્ટ છે, અમારા સ્પેર પાર્ટ છે, તેમજ અમારું હાર્ડવેર છે, ત્યાંથી ચાલે તો મશીનરી છે, ટોટલમાં અમારું ટોટલ લોસ થઈ ગયું છે. આજે નુકસાન થઈ ગયું છે. અમારા 18 કારીગરની જે વર્કરોની ટીમ છે એમાંથી બે વર્કર આજે ઈજા થઈ ગયા છે. તેમજ અમારે ઉપરથી ઇલેક્ટ્રોનિકની 11 કેવીની લાઈન નીકળી રહી છે, તે અમે જીબીને જાણ કરીને અમે અમારો પાવર સપ્લાય બી બંધ કરાવી નાખ્યો છે.